ડ્રાફ બિલ મુદ્દે કોંગ્રેસના નેતા સુખરામ રાઠવાનું નિવેદન સામે આવ્યું છે સુખરામ રાઠવાએ કહ્યું હતું કે બિહારની ચૂંટણીના પરિણામ માટે આ બિલ પાસ કર્યું છે વકફ બિલને મારી મચોડીને એક સંપ્રદાયને નિશાન બનાવી લાવવામાં આવ્યું હતું આ બિલમાં સરકારની નીતિ ખરાબ છે ભારત દેશમાં બાબા સાહેબના બંધારણમાં રક્ષણ આપેલા છે તો ભાજપ હનન કરી રહ્યું છે આ મતોનું રાજકારણ છે હું વકફ બિલને વખોડું છું સમાન સિવિલ કોડ લાગુ કરવા માટે ભારતીય જનતા પક્ષવાળા ગુજરાતને પણ પસંદ કર્યું છે અને એના થકી આખા રાજ્યમાં સંસ્થાઓના તજજ્ઞોના કોઈ ટ્રસ્ટોના મંડળના અભિપ્રાય લેવામાં આવી રહ્યા છે અમે પણ ગયા હતા મિટિંગમાં અહીંયા ગુજરાતના ચેરપર્સન આવ્યા હતા ચર્ચા કરી એમણે એમ કીધું કે આદિવાસીઓને આ કાયદાથી કોઈ નુકસાન થવાનું નથી એટલે અમે કીધું કે આદિવાસીઓને કોઈ નુકસાન થવાનું ના હોય તો અમને કઈ વાંધો નથી અને તેના પછી પણ ફોર્મ ભરવાનું ચાલતું હતું એટલે અમે ના પાડી કે અમારો સમાજ જ્યાં સુધી ભેગો ના થાય અમારું પંચ ભેગું ના થાય ત્યાં સુધી અમે આ ફોર્મ ભરીને તમને મોકલશું નહીં સરકારના વહીવટકર્તાઓ સમજી ગયા અને એટલા માટે શિક્ષકો તલાટીઓ અન્ય સંસ્થાઓ મારફતે આ ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલુ રહી છે એ આદિવાસી સમાજને નુકસાન કરતા છે જે કોઈ શિક્ષક અથવા સંસ્થા આ જે કામ કરતી હોય એ રૂક જાય લાંબો વિચાર કર્યા વગર તમારા મનમાં જે કંઈ વિચારો આવે વિચારો ભરીને તમે મોકલી આપશો આખરે એ સમાજને નુકસાન કરતા છે અને એ નુકસાન અત્યારે નહીં દેખાય લાંબા ગાળા દેખાશે એના પરથી સરકાર એવું સાબિત કરવા માંગે છે કે અમે ગામડામાં આ સર્વે કરાયું હતું અને એમાં ગામડામાં વસતા માણસો આદિવાસીઓ પણ આ સમાન સિવિલ કોડની તરફેણ કરે છે એમાં ત્રણ ચાર દાંતના મુદ્દાઓ છે એ મુદ્દાઓને ધ્યાનમાં રાખીને ભણેલો ભણેલો વર્ગ એમાં પોતાનો અભિપ્રાય આપી દે અને એને એનો સરવાળો કરીને એવું કહે કે આદિવાસી વિસ્તારમાં પણ સમાન સિવિલ કોડ માંગણી માગણી છે આ એક વિચારવા જેવો મુદ્દો છે ખાસ કરીને છોટા ઉદેપુર જિલ્લામાં પ્રાથમિક શાળાના શિક્ષકોને આ જવાબદારી આપવામાં આવી છે પ્રાથમિક શાળાનો શિક્ષક એ બાળકને સારું જ્ઞાન આપનારો શિક્ષણ આપનારો એનું ભાવિ ઘડનારો શિક્ષક છે અને જ્યારે એ પોતાનો અભિપ્રાય આપતો હોય ત્યારે એને પોતાનું વિચારીને આપવું જોઈએ અથવા તો ગામના આગેવાનો આપવું જોઈએ એમ મારું પોતાનું માનવું છે આજે જ બે ત્રણ માણસો સાથે વાત થઈ કે આવું ચાલી રહ્યું છે મેં કીધું ખોટું છે ના તેમ છતાં છોટાઉદેપુર જિલ્લાના જાગૃત યુવાનો આદિવાસી યુવાનો શિક્ષકો જો આ બાબતમાં પોતાનો અભિપ્રાય વ્યક્તિગત આપતા હોય એ સમાજને નુકસાન કરતા છે

કામગીરી થઈ રહી છે મહેરબાની કરીને સહયોગ કરીને હાથના કાંડા કાપી આપતા નહીં આમાં આખરે તો નુકસાન કરતા છે છે એ ચેતવાની જરૂર એમાં આદિવાસી સમાજને નુકસાન થવાનું છે સરકાર આ કામગીરી અધિકારી મારફતે જે કરાવી રહી છે એ સદંતર ખોટું છે એને અટકાવવું જોઈએ વક્ક બોર્ડમાં જે દશા થવાની પેલા એક વખત પાસ થઈ જાય તેમ સમન સિવિલ કોડમાં આ એક વખત પાસ થઈ જાય પછી ખબર પડે કે કેટલા વિહ થાય અને આ જ્યારે આવશે ત્યારે વધુ પરિસ્થિતિ વણસવાની છે અમારી અને નહીં વણસે એટલા માટે સરકારે ગુજરાતના આદિવાસીઓને અમે આ કાયદામાંથી બાકાત રાખીએ છીએ એવું રાષ્ટ્રપતિનું જાહેરનામું બહાર પડવું જોઈએ ઇમ્તિયાઝ મેમણ દિવ્યાંગ ન્યૂઝ છોટા ઉદેપુર